આપણા દેશની ઉજળી સંસ્કૃતિ એ સૌથી મોટો અને અમૂલ્ય ખજાનો છે. અહીં આવતા વિદેશના લોકો પણ આપણી સંસ્કૃતિથી અંજાઈ જઈને તેના તરફ આકર્ષાતા હોય છે, જેમાં જામનગરમાં સાક્ષાત દર્શન થાય છે. જામનગરની કેન્દ્રીય આયુર્વેદ સંસ્થાન ઇટ્રા દ્વારા નવરાત્રી પર્વનું દર વર્ષની જેમ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ સડસઠ દેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવતા હોય છે. હાલ નવરાત્રી પર્વને લઈને વિદેશીઓમાં પણ ભગવતીની આરાધનાના પર્વ નવરાત્રીમાં જોડાઈને ગરબે ઘૂમતા અનોખા દ્રશ્યો સર્જાયા હતા.
Okay. Namaste, my name is Nastasia. I am from Germany and I came to celebrate Navratri at my in university, I T R A. And this festival is very special because everyone is coming to, together and dancing, and we are coming from different countries and we are also from different states of India, and all are uniting in this festival and dancing together. So happy Navratri.
નમસ્કાર, હું પ્રોફેસર શુભાંગી કામળે. હું મૌલિક સિદ્ધાંત વિભાગ આઈટીઆરએ જામનગરમાં પ્રોફેસર તરીકે ફરજી બજાવું છું અને આજે તમામ બધા અ, ગુજરાતના બધા આપના નાગરિકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા હું અ, શુભેચ્છાએ પાઠવું છું. અને મારા સાથે છે અમના અમારા ઇટ્રાના બહુ બહુ સ- વધારે બહુ બહુ સારા ફેકલ્ટી છે અને ઇટ્રા આ એકમેવ રાષ્ટ્રીય મહત્વનું સંસ્થાન છે આયુષ મંત્રાલયના અંતર્ગત અને એમાં દેશ વિદેશી છાત્ર અ, ભણે છે. અહીંયા બહુ ઘણા બધા વિદ્યાર્થીઓ આવે છે. ઘણા બધા સિક્સટી સેવન કન્ટ્રીઝમાંથી અમારે અહીંયા વિદ્યાર્થી આવેલા છે અને ભણેલા છે આયુર્વેદમાં વિવિધ કોર્સોમાં. અને અમારે અહીંયા દરેક વર્ષે પાંચ દિવસનું નવરાત્રિનું આયોજન અ, અમે કરીએ છીએ અને એમાં આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ, આખા ભારત વર્ષના વિદ્યાર્થીઓ, એના સાથે સાથે વિદેશના અ, વિદ્યાર્થીઓ બી ગરબા રમીએ છે. તમે મારા પાછળ જોઈ શકે છો કે કેટલા ભ- અ, કેટલા વધારે વિદેશી છાત્ર બી આપણા ભારતીય સંસ્કૃતિના પ્રમાણે ભારતીય અ, પરિધાન અ, એનું ધારણ કરેલું છે અને આ બહુ સારી રીતે ગરબા રમે છે.